તારીખ 16/4/2025ના રોજ મહંત સ્વામી મહારાજ સુરતમાં બિરાજમાન હતા. ઉત્તમ યોગી સ્વામીએ પૂછ્યું કે સ્વામી જો રોજ પ્રગટના એક પ્રસંગનું મનન ચિંતન કરે તો એનાથી શો લાભ થાય? સ્વામીશ્રી કહે, ભગવાન તુલ્ય જે બધા લાભ થવાના હોય એ થાય, એટલે ભગવાનના દર્શન વગેરે ભગવાનના જે જે લાભ થાય એ લાભ થાય. સેવકે સ્પષ્ટ કરતાં કહ્યું, એટલે પ્રગટના પ્રસંગનું મનન ચિંતન કરે તો તેને પ્રગટ ભગવાનના દર્શન વગેરેનો લાભ થાય? સ્વામીશ્રીએ સંમતિ આપી અને કહ્યું, ભગવાનના દર્શન થાય એટલે ભગવાનની મૂર્તિ મનમાં આવી જાય. સેવકે કહ્યું, કેમ કે એણે મન પરોવીને પ્રસંગ વાંચ્યો હોય એટલે એને ઓટોમેટિક મનમાં મૂર્તિ આવી જાય. સ્વામીશ્રીએ સહમતિ આપી.